નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NVKStudyZone ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિત, એનું જે તમારું ચેપ્ટર નંબર 10 છે ઘાત અને ઘાતાંક, બરાબર? સાવ નાનું એવું ચેપ્ટર છે અને ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, કેમ કે તમે ધોરણ 9માં જાશો, બરાબર, એટલે તમને આ ચેપ્ટર છે ખૂબ જ ઉપયોગમાં આવશે, બરાબર? તમારું જે ધોરણ 9ની અંદર જે બીજું ચેપ્ટર હશે એ જ આ ઘાત અને ઘાતાંકને રિલેટેડ ચેપ્ટર હશે, બરાબર? અને જેટલું તમે આગળ જેટલા ધોરણમાં તમે ભણશો એમાં જ્યાં સુધી ગણિત આવશે ત્યાં સુધી આ ચેપ્ટર છે એનો મહત્વનો ક્યાંક ને ક્યાંક રોલ રહેશે. તો હજી જે વિદ્યાર્થીઓ આ ચેપ્ટરમાં નબળા છે, જેને નથી ફાવતું, બરાબર, એ ધ્યાનથી આપણે ચેનલ ઉપર સરખી વ્યવસ્થિત રીતે મેં સમજાવેલું જ છે 10.1ના વિડીયોને ધ્યાનથી નિરાંતે જોઈ અને ખાલી જોવાથી તમને આવડશે નહીં, પણ પ્રેક્ટિસ કરવી છે એ ખૂબ જ જરૂરી છે. અને આજે આપણે જે ચેપ્ટર છે, બરાબર, એનો લાસ્ટ વિડીયો છે, એટલે કે આપણું ચેપ્ટર છે એ આ વિડીયોની અંદર પૂર્ણ થઈ જશે સંપૂર્ણ, બરાબર? પછી નેક્સ્ટ ચેપ્ટર છે એ આપણે જોવાના છીએ. તો ચાલો અત્યારે આપણે પહોંચ્યા છીએ 10.2 એનો દાખલા નંબર 3. સૂચના જોઈ લઈએ કે શું કીધું છે સૂચનાની અંદર. તો એવું કીધું કે નીચે આપેલા વિધાનોમાં દર્શાવેલ સંખ્યાને તેમના પ્રમાણિત સ્વરૂપે લખવાના છે. અને પ્રમાણિત સ્વરૂપ એટલે તમને બધાને ખબર જ છે શું છે, તો કે ઘાતવાળું સ્વરૂપ હોય એને કેવું કહેવાય? પ્રમાણિત સ્વરૂપ કહેવાય છે. તો ચાલો જોઈએ પેલું આપણે, તમને એક માઇક્રોન બરાબર શું આપેલું છે? તો કે એકના છેદમાં આખી સંખ્યા આપેલું છે, એટલા મીટર થાય એવું તમને કીધું છે. તો હું અહીં લખું છું એક માઇક્રોન બરાબર એકના છેદમાં એક, પાછળ કેટલા જીરો છે? 2 2 4 ને 6, એટલે કે આ 2 2 4 અને આ 6. ચાલો આને આપણે લખવું હોય તો એકના એક, ચાલો છેદમાં ટોટલ જીરો કેટલા છે? 6 છે. તો મારે આને 10 ની કેટલી ઘાત લખાય વિદ્યાર્થી મિત્રો? 6 ઘાત લખાય કે નહીં? તો કે હા. ચાલો હવે આ 10 ની 6 ઘાત ક્યાં છે? નીચે, એટલે કે છેદમાં છે. જો મારે એને અંશમાં લઈ જવી તો આપણે શીખી જ ગયા છીએ, જો ઘાત પ્લસ હોય તો માઇનસ અને માઇનસ હોય તો કેવી થઈ જાય? પ્લસ. ચાલો અત્યારે છેદમાં ઘાત પ્લસ છે, ઉપર જશે તો કેવી થઈ જશે? માઇનસ. આ એક તો હતા ગુણાકારની નિશાની, અને 10 ની 6 ઘાત ઉપર જશે તો કેવી થઈ જશે? તો કે માઇનસ થઈ જશે. અને આ અહીંયા શું એકમ કયો આવશે? તો કે મીટર, બરાબર? આ તો આપણો પહેલો દાખલો. ચાલો સાવ સહેલો જ હતો. બીજો દાખલામાં તમને એક ઇલેક્ટ્રોનનો વીજભાર આ રીતનો આપેલો છે અને છેલ્લે છે કુલંબ છે, બરાબર? ચાલો હવે અહીંયા તમે ધ્યાનથી આ રકમ જોશો તો તમને જો વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ અહીંયા આપવામાં આવેલો છે, બરાબર? પોઈન્ટ ક્યાં આપેલો છે? અહીંયા આપેલો છે કે નહીં? ચાલો હવે આપણો પોઈન્ટ અહીંયા છે, અહીંથી આપણે જમણી બાજુ લઈ જવો છે. કઈ બાજુ લઈ જવો છે? જમણી બાજુ. જમણી બાજુ ક્યાં લઈ જશું આપણે? તો કે ભાઈ 1 અને 6 ની વચ્ચે લઈ જવો છે, બરાબર? કોની વચ્ચે લઈ જવો છે? 1 અને 6 ની. તો ટોટલ આપણે સ્થાન ગણી લેશું કે કેટલા સ્થાન પોઈન્ટ ખસે છે. પણ બીજું ખાસ આપણે એ યાદ રાખવાનું છે કે પોઈન્ટ જ્યારે જમણી બાજુ વિદ્યાર્થી મિત્રો જશે ત્યારે આપણે જે ઘાત આવે છે એ પ્લસ આવે છે કે માઇનસ આવે છે, બરાબર, એ પણ તમને યાદ હોવું જોઈએ કે ભાઈ આપણે પોઈન્ટ જમણી બાજુ જશે તો ઘાત કેવી આવશે? માઇનસ આવશે. કેવી આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ. ચાલો અહીંયા ગણી લઈએ સ્થાન 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. કેટલા આવે છે? 19 સ્થાન ફેરવવા પડે છે. તો હવે આપણું કંઈક એવું થઈ જશે, એક ઇલેક્ટ્રોનનો વીજભાર, એટલે હું અહીં લખું છું એક ઇલેક્ટ્રોનનો વીજભાર બરાબર કેટલો હશે? તો કે આના જેટલો. આના જેટલો એટલે 1.6, કેમ કે હવે પોઈન્ટ ક્યાં આવી જશે? 1 અને 6 ની વચ્ચે, ગુણાકાર 10 ની કેટલી ઘાત આવી જાય છે? 19 ઘાત આવે છે. અને પોઈન્ટ આપણો કઈ બાજુ જાય છે? જમણી બાજુ. જ્યારે પોઈન્ટ જમણી બાજુ ખસે ત્યારે ઘાત કેવી આવશે? માઇનસ. અને છેલ્લે અહીંયા શું લખેલું છે? કુલંબ. એટલે અહીં શું લખી નાખું છું? કુલંબ. Ready, done. ચાલો નેક્સ્ટ ત્રીજો જોશું. એક બેક્ટેરિયાનું માપ તમને એટલું આપેલું છે, બરાબર, મીટર આપેલું છે, એટલે હું અહીં લખું છું બેક્ટેરિયાનું માપ બરાબર. ચાલો આની અંદર પણ આપણે જોઈ લઈએ કે ભાઈ પોઈન્ટ કેટલા ખસે છે. જો આપણો પોઈન્ટ છે અહીંયા, ત્યાંથી આપણે 5 ની પાછળ જવા દઉં છું, કેટલા સ્થાન થશે? 1 2 3 4 5 6 7 સ્થાન થશે. કેટલા થશે? 7 સ્થાન થશે. તો આ 5 એની પાછળ પોઈન્ટ આવી ગયો તો લખવાની જરૂર નથી, બરાબર. 5 ગુણ્યા 10 ના કેટલા સ્થાન થશે? 7. પોઈન્ટ કઈ બાજુ જાય છે? જમણી બાજુ. તો ઘાત કેવી આવશે? માઇનસ. અને છેલ્લે એકમ મીટર, મી એટલે શું થઈ જશે? મીટર. તો જોશો વિદ્યાર્થી, સાવ સહેલું જ હતું, બરાબર. ખાલી આપણે શું ગણવાના હતા? પોઈન્ટ. અને જોવાનું કે ભાઈ પોઈન્ટ જો જમણી બાજુ જાય છે તો ઘાત કેવી લખવાની છે? માઇનસ. જો ડાબી બાજુ ખસતા હોત તો કેવી લખવી પડત? પ્લસ. ચાલો નેક્સ્ટ એના પછીના જોશું, બરાબર, ચોથો અને પાંચમો. ચાલો ચોથાની અંદર પણ તમને આપેલું છે, બરાબર. એમાં પોઈન્ટ ક્યાં છે? અહીંયા છે. ચાલો આપણે પોઈન્ટ 1 અને 2 ની વચ્ચે લઈ જવો છે, બરાબર. તો કેટલા સ્થાન થશે? 1 2 3 4 અને 5. કેટલા સ્થાન થશે? 5. અને આપણી સંખ્યા કંઈક હવે આવી બની ગઈ. 1 અને 2 ની વચ્ચે પોઈન્ટ આવી ગયો, પછી પાછળ કેટલા હતા? 75 હતા, ગુણ્યા 10 ની કેટલી ઘાત આવી ગઈ? 5. પણ કેવી આવશે? માઇનસ, કેમ કે પોઈન્ટ કઈ બાજુ જાય છે? જમણી બાજુ. અહીંયા આગળ આપણે લખી નાખવાનું છે, લખતા ભૂલાઈ ગયું છે, આપણે થોડુંક લખી નાખીશું કે વનસ્પતિ કોષનું માપ. એટલે હું અહીં લખું છું વનસ્પતિ કોષનું માપ બરાબર, બરાબર. આ કેટલામું હતું? ચોથું. ચાલો હવે પાંચ. એક જાડા કાગળની જાડાઈ, એટલે હું અહીં લખું છું કાગળની જાડાઈ, કાગળની જાડાઈ બરાબર કેટલી હશે જોઈ લઈએ. ચાલો, આને આપણે પ્રમાણિત સ્વરૂપમાં લખવું છે. આપણો પોઈન્ટ અહીંયા છે, આપણે ક્યાં જવા દેવાનું છે? 7ની પાછળ. તો 1 અને કેટલા સ્થાન ખસે છે? 2 સ્થાન ખસે છે. અને 7ની પાછળ પોઈન્ટ લખવાની જરૂર છે નહીં. અને ડાબી બાજુ ખસે તો કેવું આવશે ભાઈ? માઇનસ ઘાત આવશે. અને એકમ કયો છે? મી, એટલે કે મિલીમીટર. બરાબર. તો અહીંયા આપણે પાંચે પાંચ પ્રશ્ન આના જોઈ લીધા છે, બરાબર, ત્રીજાના. ચાલો, એના પછી નેક્સ્ટ અને આપણો જે લાસ્ટ ક્વેશ્ચન છે એ જોઈ લઈએ. ચાલો, એમાં શું કીધું છે કે એક થપ્પીમાં 20 મિલીમીટર જાડાઈ હોય તેવી 5 ચોપડી છે. તો જો રકમ વાંચતા જવાનો છે અને ડેટા બનાવતો જવાનો છે, બરાબર. તમને એવું કીધું છે કે એક થપ્પીમાં 20 મિલીમીટર જાડાઈ હોય ને એવી કેટલી ચોપડી છે? 5 ચોપડી છે. એટલે કે એક ચોપડીની જાડાઈ કેટલી હશે? તો કે 20 મિલીમીટર. અને આવી કેટલી ચોપડીઓ હશે? 5. રકમ ધ્યાનથી વાંચવાની છે. હવે એક થપ્પીમાં 20 મિલીમીટર જાડાઈ હોય તેવી 5 ચોપડી છે, એટલે એક ચોપડીની જાડાઈ કેટલી હશે? 20 મિલીમીટર હશે. ભૂલથી 5 નથી લખવાનું, 5 શું છે? 5 તો ચોપડીઓ છે. ચાલો, તો હું અહીં લખું છું ચોપડીની, એક ચોપડીની જાડાઈ કેટલી? ચોપડીની, એક ચોપડીની જાડાઈ બરાબર કેટલી હશે? 20 મીમી. હવે આવી કેટલી ચોપડીઓ છે વિદ્યાર્થી મિત્રો? 5 છે. તો 5 ચોપડીની જાડાઈ કેટલી હોય? 5 ચોપડીની, આ બે લીટા કર્યા એટલે ઉપરનું તમારે નીચેનું એમને લખવાનું, બરાબર. એની જાડાઈ કેટલી હોય? જો એકની 20 હોય તો 5ની કેટલી હોય? એટલે કે 20 અને 5 નો શું કરવો પડે? ગુણાકાર કરવો પડે. અને 20 પંચા કેટલા થશે? 100. ખાસ એકમ પાછળ લખવાનો છે મીમી, બરાબર. આ થઈ ગયું, આપણે એક લીટી વાંચી એમાંથી આપણે આટલું મળ્યું. ચાલો, હવે બીજી લીટી વાંચીએ. અને 0.016 મિલીમીટર જાડાઈના 5 કાગળ ગોઠવેલા છે. તો આનો શું મતલબ થશે કે 0.016 મિલીમીટર જાડાઈના 5 કાગળ છે. કાગળ કેટલા છે? 5. અને એ એક કાગળની જાડાઈ કેટલી હશે? તો કે 0.016 મીમી, એટલે કે મિલીમીટર. તો આપણે લખવું હોય તો એમ લખી શકીએ કે એક કાગળની જાડાઈ, એક કાગળની જાડાઈ બરાબર કેટલી છે? 0.016 મીમી. ચાલો, આવા કેટલા ભાઈ કાગળ છે? 5. તો હું અહીં લખીશ 5 કાગળની જાડાઈ બરાબર. ચાલો, 5 આવા છે ને, તો 0.016 અને કોનો ગુણાકાર થશે? 5. ચાલો, આનો જવાબ આપણે લખવાનો છે. હવે એક સંખ્યા 5 એ આખી સંખ્યા છે, 0.016 છે એ કેવી સંખ્યા છે? પોઈન્ટ વાળી સંખ્યા છે. તો ઘણા વિદ્યાર્થી મિત્રો છે એ આ ગુણાકાર નથી કરી શકતા. સાવ સહેલું છે, પોઈન્ટ વાળી સંખ્યા હોય ને તો એના ગુણાકાર સાવ સહેલા છે. કઈ રીતે? એકવાર હું તમને ઉદાહરણ આપું. માની લો એક સંખ્યા છે 2.35 ગુણ્યા 4.25. તમને એમ કહે કે આનો ગુણાકાર કરો, તો તમારે શું કરવાનું છે? પોઈન્ટ કાઢી નાખવાનો. ચાલો અહીંથી પોઈન્ટ કાઢી નાખો એટલે 200 ને કેટલા થઈ ગયા? 35. ગુણાકારના ગુણાકાર, અહીંથી પોઈન્ટ કાઢી નાખો 425. આનો ગુણાકાર કરી દેવાનો છે. આનો શું કરી દેવાનો છે? ગુણાકાર. પછી જે જવાબ આવે ને એમાં તમારે પોઈન્ટ મૂકવાનો. કઈ રીતે પોઈન્ટ મૂકવાનો? તો કે ફોર એક્ઝામ્પલ અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. ચાલો અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો ટોટલ પોઈન્ટ પછી કેટલી સંખ્યા થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો? 4 થઈ ગઈ. તો તમારે પોઈન્ટ એવી જગ્યાએ મૂકવાનો જવાબમાં કે પોઈન્ટ પછી કેટલી સંખ્યા હોવી જોઈએ? 4 સંખ્યા હોવી જોઈએ. કેટલી સંખ્યા હોવી જોઈએ? 4 સંખ્યા હોવી જોઈએ. તો અહીંયા પણ આપણે એમ જ કરવાનું છે. કઈ રીતે કરશો? કે તમને એવું કીધું છે 0.016 ગુણ્યા કેટલા કીધા છે? 5. ચાલો આમાંથી પોઈન્ટ કાઢી નાખો તો શું વધે? 0 0 16 વધે, તો કે હા. અને અહીંયા તો પોઈન્ટ છે જ નહીં એટલે 5 એટલે 5. હવે કોઈ પણ સંખ્યાની આગળ ગમે એટલા 0 હોય એમાં કઈ ફેર પડે ના. તો 0 0 16 ને કેવા હોય તો શું કહેવાય? 16. અને આ કેટલા છે? 5. ચાલો આ બેનો ગુણાકાર તમને આવડે છે, 16 50 કેટલા થશે? 80. આ આપણો શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? જવાબ આવ્યો. શું આવ્યો છે? જવાબ. પણ આ જવાબમાં આપણે થોડુંક એક ચેન્જીસ કરવો જોશે. શું ચેન્જીસ કરવો જોશે? તો કે પોઈન્ટ મૂકવો જોશે. એ પોઈન્ટ કઈ રીતે મૂકવાનો? અહીંયા ચાલો અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? જોવો તો 3. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 3. પછી એની સાથે જે ગુણાકારમાં હોય એમાં પણ જોવાનું. આમાં પોઈન્ટ પછી એક સંખ્યા છે, તો કે આમાં પોઈન્ટ છે નહીં, તો એનું ગણવાનું નહીં. જો પોઈન્ટ પછી એમાં માની લો કે બે સંખ્યા હોય તો એ પણ ગણવાનો. અહીંયા પોઈન્ટ પછી 3 સંખ્યા છે, તો તમારા જવાબમાં પોઈન્ટ એવી જગ્યાએ મૂકવાનો છે કે એના પછી કેટલી સંખ્યા રહેવી જોઈએ? 3 સંખ્યા રહેવી જોઈએ. બરાબર. હવે આપણો અહીં 80 જવાબ આવી ગયો છે. બરાબર. પોઈન્ટ પછી મારે 3 સંખ્યા રાખવી છે, તો પોઈન્ટ સંખ્યા આગળ લખીશ કે પાછળ સંખ્યા ચેન્જીસ ના થવો જોઈએ. એટલે કે પોઈન્ટ તમારે લખવા માટે આમાં આગળ બે ત્રણ 0 કરવા જોશે. બરાબર. હવે આપણે નક્કી કરવાનું છે કે આમાં હું 0 ક્યાં રાખી તો એના પછીની 3 સંખ્યાઓ રહેશે. માની લો કે તમે 0 પોઈન્ટ અહીંયા રાખો તો જો ગણો તો કેટલી સંખ્યા થાય છે પોઈન્ટ પછી? 1 2 3 અને 4. 4 આંકડા થાય છે. આપણે તો પોઈન્ટ પછી કેટલા આંકડા હોવા જોઈએ? 3 જ હોવા જોઈએ. બરાબર. તો ત્યાં આપણો પોઈન્ટ રહેશે નહીં. જો અહીંયા રાખો તો પોઈન્ટ પછીના આંકડા જોવાના. 1 2 અને 3 થઈ ગયા તો કે હા, તો આપણો શું થઈ ગયું? 0.08 અથવા તો 80, તમારે જે લખવું હોય લખી શકો છો. કેટલું થઈ ગયું? 0.08 લખવા હોય તો એ લખાય, અને પાછળ 0 તમે લખો કે ના લખો એનાથી કંઈ ફરક પડશે નહીં. કેમ કે પાછળ 1 2 એવા આંકડા આપેલા હોય તો લખવા પડે, પણ 0 લખો કે ના લખો એનાથી કંઈ ફરક પડશે નહીં. ચાલો આ બે લીટીને આપણે આમાં દર્શાવી દીધી છે. હવે શું કરવાનું છે? તો થપ્પીની કુલ ઊંચાઈ શોધવાની છે. શું શોધવાની છે? થપ્પીની કુલ ઊંચાઈ શોધવાની છે. માની લો કે એક આ થપ્પી છે, બરાબર? આ શું હતી? થપ્પી હતી. આ થપ્પીની અંદર કાગળે છે અને બીજું શું છે? તો કે ચોપડી પણ છે, બરાબર? તો એની મારે ટોટલ ઊંચાઈ શોધવી હોય તો કાગળ અને ટોટલ કાગળ અને ટોટલ ચોપડી છે એનો શું કરવો પડે છે? સરવાળો કરવો પડે કે નહીં? તો હું અહીં લખું છું, થપ્પીની કુલ ઊંચાઈ, આપણી જે આ છે ને થપ્પીની કુલ ઊંચાઈ એ કેટલી હશે? તો કે 5, આપણે પેલે 5 ચોપડી હતી એની ઊંચાઈ કેટલી આવી? 100. તો 100 ઈ અને આપણા જે 5 કાગળ હતા, બરાબર, અને 0.08, અહીંયા એકમ કયો આવશે? મિલીમીટર, મીમી, બરાબર? એની ઊંચાઈ કેટલી આવી? તો કે 0.08. આ બેનો આપણે શું કરવાનું છે? સરવાળો. જો આપણે ના આવડે તો સાઈડમાં કરી દેવાનું. આ 100. ચાલો, હવે 100માં તમારે પોઈન્ટ વાળો સરવાળો છે, તો 100 ની અંદર ક્યાંય પોઈન્ટ છે નહીં, પણ પોઈન્ટ દર્શાવવો હોય તો ક્યાં દર્શાવી શકો છો? 0 ની પાછળ દર્શાવી શકો છો. હવે હંમેશા પોઈન્ટના સરવાળા કરો કે બાદબાકી કરો, પોઈન્ટની નીચે જ હંમેશા પોઈન્ટ આવવો જોઈએ. તો આ પોઈન્ટની નીચે શું આવશે? પોઈન્ટ. હવે આ તમારે 0.08 લખવા છે, તો આ પોઈન્ટની આગળ શું છે? 1 0. તો આ પોઈન્ટ એની આગળ 1 0. ચાલો, પોઈન્ટની પાછળ શું છે? તો 0 અને 8. જ્યાં ખાલી સ્થાનો છે ત્યાં તમારે શું મૂકી દેવાના છે? 0 0 મૂકી દેવાના છે. આનો સરવાળો કરી. ચાલો, 0 8 8 0 0 0, પોઈન્ટના પોઈન્ટ, 0 ના 0 0 ના 0 1 0 1, એટલે કેટલો જવાબ આવી જશે? 100.08, બરાબર? આ થપ્પીની શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? કુલ ઊંચાઈ થઈ જશે છે. અહીંયા ખાસ એક તમારે શીખવાનું મેન વસ્તુ તો આ હતી કે ભાઈ પોઈન્ટ વાળી સંખ્યા અને પોઈન્ટ વગરની સંખ્યા આવે તો એનો ગુણાકાર તમે કઈ રીતે કરો છો, બરાબર? ચાલો, તો અહીંયા આપણું વિદ્યાર્થી મિત્રો 10મું ચેપ્ટર છે સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. જો તમે અમારી વોટ્સઅપ ચેનલની અંદર જોડાવા હોય તો આ નંબરમાં ખાસ મેસેજ કરી દેવો, બરાબર? હાઈનો અને તમારું ધોરણ પણ લખી દેવું, બરાબર? અને વિદ્યાર્થી મિત્રો ખાસ જો તમને વિડીયો પસંદ આવતા હોય અમારા તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને જો તમે હજી સુધી અમારું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું તો ખાસ શું કરજો? સબસ્ક્રાઇબ કરશો. ચલો, thank you.